તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે જવાનું છે અમારે નનકા હાટુ ફોર વ્હીલ લેવા. તો કઈ ફોર વ્હીલ લેવાની છે અને કોણ કોણ આવવાનું છે અને શું બધું કરવાનું છે, ક્યાં જવાનું છે એ બધું તમને બતાવી. તો વ્લોગમાં જોડાઈ રહેજો અને તમને આવવાની છે મજા.
તો ફાઇનલી ઘરેથી નીકળી ગયા છે અમે અને વ્લોગમાં જોડાઈ રહેજો, આગળ તમને બતાવી. તો આપણે કાલાવડ રોડ ઉપર પહોંચી ગયા છે અને આ છે કોટેચા ચોક. વ્લોગમાં જોડાઈ રહેજો, આગળ તમને બતાવી.
તો ફાઇનલી આપણે શોરૂમે પહોંચી ગયા હે અને આ બધા છે. અરે અને કઈ જુઓ. તો જોડાયા રહેજો, આગળ તમને બતાવ્યું કે અમારે નનકો અને આની હાટુ ફોર વ્હીલ લેવા આયા હે અને કઈ ફોર વ્હીલ લેવાની તમારી માટે છે સરપ્રાઈઝ, તો હમણાં બતાવી. અને હું હાઈટમાં બધી રીતે લાગે મોટો પણ હે નનકો. તો જોડાયા રહીજો, હમણાં તમને આગળ ફોર વ્હીલ પણ બતાવી કઈ હે, સરપ્રાઈઝ છે તમારી માટે.
અમારે મુહૂર્ત જ છે.
તો આ છે અમારે રોનકભાઈ, રિતિક ના ખાસ ભાઈ બંધ. શું કે રોનકભાઈ?
મજામાં ભાઈ.
તો બસ, તો બ્લોકમાં જોડાયા રહીજો, આગળ બતાવી તમને.
તો ગાડી વોશ માટે ગઈ છે અને અહીંયા બહુ તડકો લાગે છે, તો કીધું અંદર જઈને બેસી થોડીક વાર, વોશમાંથી ગાડી આવે ત્યાં સુધી. ગાડી કમ્પ્લીટ થઈને આવે તો સારું. અમારે ભાઈ જો કંટાઈ રહ્યા, કેવા જોવે બેઠા બેઠા.
હમણાં ભાઈ ફેંકતો એ ફેંકી લઈ જવાનું.
તો ભાઈ અમારે ફોર વ્હીલની સાઈન કરવા જાય છે, તો વ્લોગમાં જોડાયા રહીજો. અને હવે સરપ્રાઈઝ ખુલવાનું છે કે કઈ ફોર વ્હીલ હે. તો તમારી માટે આ સરપ્રાઈઝ હતું. તો આપણે સ્વિફ્ટ લેવાની હતી, તો ફાઇનલી આપણે સ્વિફ્ટ લઈ લીધી છે અને બ્લોગમાં જોડાઈ રહીજો, આગળ પણ બતાવી તમને. તો ફાઇનલી ગાડી લઈને અમે શોરૂમની બહાર નીકળી ગયા છે અને હવે જવાનું છે અમારે વિછિયા અમારા માતાજીના મઢે. તો બ્લોગમાં જોડાઈ રહીજો, આગળ પણ તમને બતાવી.
હલે.
લોગ હાટુ કઈનું લોગ તો ભૂલી ગયો.
તો આપણે કુવાડવા પહોંચી ગયા છે અને નનકો કે અહીંયા બહુ સારા પેડા મળે છે, તો કીધું લઈ લઈ.
આ 480, આના 500.
તો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા છે અને વ્લોગમાં જોડાઈ રહીજો, આગળ પણ તમને બતાવી, મજા જ આવવાની છે તમને બ્લોગમાં.
તો ફાઇનલી વિછિયા પોગી ગયા હે મઢે. બ્લોગમાં જોડાઈ રહેજો, આગળ તમને બતાવી પછી.
તમે થાકી જાય.
તો આ છે અમાર માતાજીનો મઢ. તો અમારે નનકો પેંડાની પ્રસાદી ધરે હે અને વ્લોગમાં જોડાઈ રહેજો, મજા જ આવશે તમને હજી.
ફોર વ્હીલ ના પેંડા હે.
હાલો ગાઈસ, તો પેંડા ખાવા. તો મઢે પ્રસાદી ધરી દીધી, માતાજીના દર્શન કરી લીધા અને હવે અમે જઈ મદાવા અમારા દાદાએ. તો બ્લોગમાં જોડાયા રહીજો, તમને બતાવી આગળ જઈને. તો આપણે પોગી ગયા હે મદાવા દાદાએ, તો દર્શન કરતા આવી અને વ્લોગમાં જોડાયા રહીજો, આગળ બતાવી તમને.
તો આ છે અમારે મદાવાવાળા તલસાણિયાના દાદા અને અહીંયા કામ ચાલુ હે અત્યારે, બધું બનાવે હે, પતરા નાખ્યા ને બધું કમ્પ્લીટ કરે છે. હજી કામ બાકી છે, થોડુંક અધૂરું છે.
તો દાદાના દર્શન કરી લીધા હે, તો અને હવે જઈએ અમે નવા ગામ મેલડીમાં એ. તો અમારા વ્લોગમાં જોડાયા રહીજો અને તમને મજા આવશે. તો આ છે પવન ચક્કી. આપણે રાજકોટ વાળાએ કઈ જોયું ન હોય એવું કઈ, તો દેખાડી દઉં. અહીંયા કઈ દેખાતું નથી તમારે ડોહા.
બાકી તમારે જ શીખવાની હાથી તો એકલા લઈને
આજે આવવાની બાકી.
હા, કઈ ઝાડવા બાળવા હે.
તમારે જ એકલા લઈને જવાનું શીખવાનું છે હાથી.
હા,
હાલ રેડી.
થોડાક દી કલ્પન કહીશ છે ને.
ક્યાં આવી વહી ગઈ?
અરે
હજી હાજી
હા રે.
શીખવાડવામાં કાંઈ નહીં, હારે બેહવાનું હોય.
એમ નહીં, હારે બે.
આ કેમ હું બેહતો તો હેન્ડલ નું એવી રીતે એમાં બીજું ક્યાં?
આ છે ઇમ્પોર્ટેડ પવન ચક્કી. આવી તો મેં નથી જોઈ, તો તમે તો નો જ જોઈ હોય મારા ભાઈ.
કુવાડવા બાજુ લઈ જવો છે એક દી સિટી અંદર.
હે કે નહીં? જોવો તમે ઓલી પેલા બતાવી ના પછી જોવો. તો આવી ગયા છે અમે નવા ગામ મેલડીમાં. એ બધા ઊભા હે અને આમ મેલડીમાંનું મંદિર હે. વ્લોગમાં જોડાયા રહીજો, બતાવ.
આમાં ઘણા છે. હા તો મેં કીધું દે હવે શું કરવા છે? તમ તારે પાથરી દે હરખા કરી મંદિરમાં, પછી ભલે નાની કાઢે બાઈને.
રોજ આવતા હશે કા?
તો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી છીએ. હાંજ પડી ગઈ છે અને આપણા વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને નો આવી હોય તોય પણ કરી દીજો, થોડોક સપોર્ટ કરજો.